બ્રહ્માજીયે પોતાની પુત્રી સરસ્વતી સાથે લગ્ન કેમ કર્યા? ભગવાન બ્રહ્માજી પોતાની જ પુત્રી સરસ્વતી તરફ કેમ આકર્ષાયા હતા અને તેમની સાથે જ લગ્ન કેમ કર્યા? નમસ્કાર મિત્રો, આપણું સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, બ્રહ્મા અને સરસ્વતીની આ કહાની એ સમયથી શરૂ થઈ હતી જ્યારે આ પૃથ્વીની રચના થઈ રહી હતી. આપણા હિન્દુ શાસ્ત્રો મુજબ આ સૃષ્ટિની રચના બ્રહ્માજીએ કરી હતી અને સૃષ્ટિના પાલનકર્તા તરીકે આપણે સૌ ભગવાન વિષ્ણુને માનીએ છીએ. આ સાથે જ ભગવાન શિવને આપણે આ સૃષ્ટિના સહારક તરીકે ઓળખીએ છીએ. પરંતુ મિત્રો, વિચાર્યા જેવું એ છે કે આપણે સૌએ ભગવાન વિષ્ણુ અને શિવના મંદિર તો ઘણી જગ્યાએ દેખ્યા હશે, પરંતુ બ્રહ્માજીનું મંદિર ક્યાં પણ જોયું નહીં હોય. મિત્રો, આ આખી પૃથ્વી ઉપર ભગવાન બ્રહ્માનું મંદિર કે મૂર્તિ ફક્ત ને ફક્ત ભારતના એક શહેર પુષ્કળમાં જ જોવા મળશે. મિત્રો, સરસ્વતી પુરાણમાં ભગવાન બ્રહ્મા અને માતા પાર્વતીના લગ્ન વિશે લખ્યું છે અને આ પ્રશ્ન માટે જ્યારે ભગવાન બ્રહ્મા બ્રહ્માંડની રચના કરી રહ્યા હતા ત્યારે બ્રહ્માંડની એટલે કે સૃષ્ટિની રચના ચાલુ રાખવા માટે જ્ઞાનની જરૂર હતી. તેથી બ્રહ્માજીએ તેમના મનથી માતા સરસ્વતીની રચના કરી. મિત્રો, સરસ્વતીને કોઈ માં નથી, કેમ કે તેમનો જન્મ બ્રહ્માજીના મન દ્વારા થયો છે. મા સરસ્વતીને જ્ઞાનની દેવી તરીકે જાણવામાં આવે છે અને ભગવાન બ્રહ્માજીને સરસ્વતીની સાથે આ પૂરી સૃષ્ટિની એટલે કે પૃથ્વીની રચના કરી. આ સૃષ્ટિની રચના દરમિયાન ભગવાન બ્રહ્મા દેવી સરસ્વતીના રૂપથી આકર્ષાયા અને તેમના રૂપ ઉપર મોહિત થઈ ગયા, કેમ કે માતા સરસ્વતી જ્ઞાનની દેવીની સાથે સાથે તેઓ તેમના સ્વરૂપમાં પણ ખૂબ જ આકર્ષક અને સુંદર હતા. પરંતુ સરસ્વતીનું જીવન બ્રહ્માથી થયું હતું, જેના કારણે જ્યારે ભગવાન બ્રહ્મા સરસ્વતી તરફ આકર્ષાયા ત્યારે તેમની દેવલોકમાં ખૂબ જ નિંદા થઈ. જો કે આ બધું હોવા છતાં બ્રહ્માજીએ સરસ્વતી સાથે લગ્ન કર્યા અને લગભગ 100 વર્ષ સુધી પૃથ્વી પર જંગલમાં રહ્યા. જ્યારે બ્રહ્મા સરસ્વતી સાથે રહેતા હતા ત્યારે તેમને મનુ નામનો એક પુત્રનો જન્મ થયો અને આગળ જતા મનુના જન્મથી જ મનુષ્ય જાતિનો આગળ ફેલાવો થયો અને આ મનુની જ વસ્તી મનુષ્યના રૂપમાં વધવા લાગી. મિત્રો, તે સમયે ભગવાન બ્રહ્માના આ વર્તનને કારણે દેવલોકોએ નક્કી કર્યું કે આ જગતમાં બ્રહ્માની પૂજા કરવામાં આવશે નહીં.
મિત્રો, હવે જાણીએ કે માતા સરસ્વતીએ બ્રહ્માજીને શ્રાપ કેમ આપ્યો હતો. તો સરસ્વતી પુરાણમાં બતાવવામાં આવ્યું છે કે બ્રહ્માજીએ સરસ્વતીને તેમના પોતાના મનથી બનાવેલા છે અને માતા સરસ્વતીના રૂપમાં તેઓ મોહિત થઈ ગયા હતા, એટલે આ વાતને માતા સરસ્વતી સમજી ગયા હતા. તેથી આ સમજીને તેણીએ પોતાનું સ્વરૂપ બદલી નાખ્યું અને ભગવાન બ્રહ્માની નજરથી પોતાને બચાવવા પૃથ્વી પર આવી. પરંતુ બ્રહ્માજીએ હાર ના માની અને માતા સરસ્વતીને શોધી કાઢ્યા. ભગવાન બ્રહ્મા માતા સરસ્વતી સાથે શારીરિક સંબંધ બાંધવા માંગતા હતા. પરંતુ આ માટે સરસ્વતી માતા તૈયાર ન હતા અને ત્યારે જ સરસ્વતીએ બ્રહ્માને શ્રાપ આપ્યો હતો કે તેમને આ પૃથ્વીની સર્જના કરી છે કે રચના કરી હોવા છતાં પણ આ પૃથ્વી પર તેમની કોઈ પણ મનુષ્ય પૂજા કરશે નહીં. મિત્રો, બ્રહ્મા અને સરસ્વતીનો સંબંધ શું છે? તો હિન્દુ ધર્મમાં બ્રહ્મા અને સરસ્વતી બંને ખૂબ જ મહત્વપૂર્ણ દેવી દેવતા છે અને આવી બધી જ માહિતી ઉપર ભરોસો કરતા પહેલા તમારે એકવાર વેદ અને પુરાણ ચોક્કસ વાંચી લેવા જોઈએ. મિત્રો, સૌથી પહેલાં તો તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મ વિશેની તમામ માહિતી વેદોમાં આપવામાં આવી છે અને આપણે જેટલા પણ દેવી દેવતાઓને જાણીએ છીએ તેમના વિશે પુરાણોમાં જ લખ્યું છે. હવે આપણે એ પણ સમજવું પડશે કે બ્રહ્મા અને સરસ્વતી વચ્ચેના સંબંધને લઈને જે માહિતી આપવામાં આવેલી છે, તો મિત્રો, એવું કહેવાય છે કે આ માહિતી સરસ્વતી પુરાણમાં આપવામાં આવેલી છે, પરંતુ સરસ્વતી પુરાણ નામનું કોઈ પણ પુરાણ હિન્દુ ધર્મમાં મોજૂદ છે જ નહીં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં 4 વેદ અને 18 પુરાણોનો ઉલ્લેખ છે અને આ 18 પુરાણોમાં સરસ્વતી પુરાણનો ક્યાંય પણ ઉલ્લેખ છે જ નહીં. અમુક જગ્યાએ મત્સ્ય પુરાણનો ઉલ્લેખ છે, પરંતુ આ પુરાણમાં પણ તમને સરસ્વતી અને બ્રહ્માના લગ્ન વિશે કોઈ માહિતી જોવા મળશે નહીં. આવી સ્થિતિમાં તમને પ્રશ્ન એ થાય છે કે બ્રહ્મા અને સરસ્વતી વચ્ચે શું સંબંધ છે? તો તેના માટે તમારે સમજવું પડશે કે બ્રહ્માએ આ સૃષ્ટિની રચના કરી હતી, એટલે કે જ્યારે ભગવાન બ્રહ્મા સૃષ્ટિની રચના કરવા બેઠા હતા ત્યારે વિષ્ણુ અને મહેશ સિવાય આ વિશ્વમાં કોઈ પણ અસ્તિત્વમાં ન હતું. તેથી જો તેમને સૃષ્ટિને આગળ લઈ જવા હોય તો તે માટે કોઈ સ્ત્રી અથવા પુરુષની જરૂર અવશ્ય હોય. એવામાં બ્રહ્માજીએ માતા સરસ્વતીને તેમના મનની શક્તિ દ્વારા બનાવ્યા.
અને આ સિવાય ભગવાન બ્રહ્માએ માતા સરસ્વતી સાથે નારદ, મનુ, જામવંત, સનક, સનંદન, સનાતન, સનતકુમાર અને ભૃગુની રચના તેમના મનથી કરી અને તેમને પૃથ્વીને આગળ ચલાવવા માટે ધરતી ઉપર મોકલ્યા અને આ માટે પૃથ્વી ઉપર જ જ્ઞાનનું સંતુલન જાળવી રાખવા માટે તેમણે માતા સરસ્વતીને પોતાની સાથે જ રાખ્યા અને તેમની સાથે રહેતી સ્ત્રીને બ્રહ્માજીએ પત્નીનો દરજ્જો આપી દીધો. મિત્રો, હવે તમારા મનમાં એ પ્રશ્ન થતો હશે કે સરસ્વતી બ્રહ્માજીની પત્ની છે કે પુત્રી? તો મિત્રો, બ્રહ્માંડમાં બનાવેલી દરેક વસ્તુની રચના જો ભગવાન બ્રહ્મા દ્વારા કરવામાં આવી છે તો પત્ની અને બેટી એ બંનેનું સર્જન પણ ભગવાન બ્રહ્મા દ્વારા શક્ય હતું. તેમજ જો ભગવાન બ્રહ્માને કોઈની સાથે લગ્ન કરવા જ હતા તો તેના માટે પણ તેમણે મનની શક્તિ દ્વારા કોઈ એકને તો અવશ્ય જ બનાવવું પડશે અને તેમની મનની ઈચ્છા શક્તિના જન્મને કારણે તેમનો સંબંધ પણ પુત્રી જેવો માનવામાં આવે છે. જો કે સૃષ્ટિની રચના પછી વિવિધ ઘટનાઓને કારણે બ્રહ્માના લગ્ન 5 વખત થયા હતા અને આ જ કારણે તેમની 5 પત્નીઓ હતી, જેમાં સરસ્વતી, સાવિત્રી, ગાયત્રી, શ્રાદ્ધ અને મેધા હતી. હવે મિત્રો, આપણે એ વિશે પણ જાણીશું કે શા માટે બ્રહ્માજીની પૂજા નથી થતી. તો મિત્રો, આ ધરતી પર તમે ઘણીવાર ભગવાન વિષ્ણુ કે ભગવાન શંકરનું મંદિર જોયું જ હશે, પરંતુ તમે ક્યારેય ભગવાન બ્રહ્માનું મંદિર નહીં જોયું હોય. તો તમને જણાવીએ કે રાજસ્થાનના પુષ્કરમાં તેમનું એક મંદિર છે અને તે મંદિર 3 તળાવોથી ઘેરાયેલું છે. એક પ્રચલિત કથા અનુસાર બ્રહ્માંડની રચના કર્યા પછી વરજના નામના રાક્ષસીએ પૃથ્વી પર ખૂબ જ તબાહી મચાવી હતી અને જ્યારે આ રાક્ષસે ભગવાન બ્રહ્મા સાથે દુર્વ્યવહાર કર્યો ત્યારે બ્રહ્માજીએ વ્રજનાસરનો વધ કર્યો અને આ દરમિયાન તેમના કમળના 3 ટુકડા પૃથ્વી પર પડ્યા અને તેમાંથી વિશાળ સરોવરો બની ગયા, જે સ્થળ આજે પણ ભારતના પુષ્કર નામના વિસ્તારમાં છે અને તે 3 જિલ્લાઓ વ્યાસ, મધ્ય અને કનિષ્ઠ પુષ્કર તરીકે ઓળખાય છે. આ તળાવોના નિર્માણને કારણે ત્યાં યજ્ઞ કરાવવાનું નક્કી કરવામાં આવ્યું. અને આ યજ્ઞમાં ભગવાન બ્રહ્મા રૂબરૂ સાક્ષાત બેસવા પધાર્યા હતા. પરંતુ આ યજ્ઞ કે પૂજામાં પતિએ પત્ની સાથે બેસવાનું હોય છે. તે સમયે ભગવાન બ્રહ્માની પત્ની સાવિત્રી હતી, પરંતુ તેમણે આવવામાં ઘણો વિલંબ થયો હતો ઘણો સમય તેમની રાહ જોયા બાદ પૂજા મુહૂર્તનો સમય સમાપ્ત થવાથી બચાવવા માટે ભગવાન વિષ્ણુએ એક સુઝાવ આપ્યો કે ભગવાન બ્રહ્માના લગ્ન આ પૂજા સમયમાં જ કરી દેવામાં આવે. ત્યારે આ વિચાર ઉપર નારદ મુનિએ સંમતિ આપી અને ત્યાંની જ સ્થાનિક એક છોકરીને મનાવીને ભગવાન બ્રહ્મા સાથે લગ્ન કરવા માટે તૈયાર કરી અને તેનું નામ ગાયત્રી રાખ્યું. જ્યારે ભગવાન બ્રહ્માએ યજ્ઞમાં ગાયત્રી સાથે બેસીને પૂજા સંપૂર્ણ કરી લીધી ત્યારે માતા સાવિત્રી ત્યાં આવ્યા અને આ બધું જોઈને તેઓ ખૂબ જ ક્રોધિત થયા અને તેમણે ભગવાન બ્રહ્માને શ્રાપ આપ્યો હતો કે તેમની પૃથ્વી પર ક્યારેય પૂજા થશે નહીં. ત્યારબાદ નારદ મુનિએ તે કુંવારી છોકરીને શોધી, તેમણે પણ શ્રાપ આપ્યો કે નારદ જીવનભર કુંવારા જ રહેશે. અને જ્યારે માતા સાવિત્રીને ખબર પડી કે આ વિચાર ભગવાન વિષ્ણુ દ્વારા આપવામાં આવ્યો હતો ત્યારે માતા સાવિત્રીએ ભગવાન વિષ્ણુને પણ શ્રાપ આપ્યો કે તેઓ તેમની પત્નીથી અલગ થશે. અને આ શ્રાપના કારણે ભગવાન વિષ્ણુને માતા સીતાના વિયોગની પીડા સહન કરવી પડી. આ પછી જ્યારે માતા સાવિત્રીનો ક્રોધ શમી ગયો અને તેમણે ભગવાન બ્રહ્મા પર દયા બતાવી અને ભગવાન બ્રહ્માને કહ્યું કે તેમની પૂજા આ ધરતી પર ફક્ત અને ફક્ત પુષ્કરમાં એક જ જગ્યાએ થઈ શકે છે. તે પછી ભગવાન બ્રહ્માના આવા વર્તનથી પ્રભાવિત થઈને તેઓ પુષ્કર પાસેના રત્નાગીરી નામના પર્વત પર ગઈ અને ત્યાં જઈને હંમેશા માટે તપસ્યામાં લીન થઈ ગયા. અને આજે પણ માતા રત્નાગીરી પર્વત પર છે અને અહીં સાવિત્રીનું મંદિર છે અને તેની નીચે પુષ્કરનું બ્રહ્મા મંદિર છે, જેની સ્થાપના ઇતિહાસકારોના મત અનુસાર આચાર્ય શંકરાચાર્યના દ્વારા સન 711માં કરવામાં આવી હતી. પહેલાં અહીં મૂર્તિ વિના પૂજા થતી હતી.